અરવલ્લીની ગિરિમાળા જય શ્રી રામના નામથી ગુંજી ઉઠી છે. યાત્રાધામ શામળાજીમાં આજે મહાઉત્સવ છે. 60થી વધુ ભજન મંડળીઓ રામ નામમાં લીન છે. તો મંદિર પરિસરમાં રંગોળીઓ પુરાઈ છે. મંદિરને કેળના પાન તેમજ રોશનીથી શણગારવામાં આવ્યું છે. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો છે. તો ભગવાન શામળિયાને ધનુષ્ય બાણ સાથે ભગવાન રામના વસ્ત્રોમાં પરિધાન છે. તો રાત્રે 1500 દીવડા સાથે થશે આતિશબાજી. તો અરવલ્લીની ગિરિમાળા જય શ્રી રામના નામથી ગુંજી ઉઠી છે. યાત્રાધામ શામળાજીમાં આજે મહાઉત્સવ છે. તો 60થી વધુ ભજન મંડળીઓ રામ નામમાં લીન. તો મંદિર પરિસરમાં રંગોળીઓ પુરાઈ છે. તો મંદિરને કેળના પાન તેમજ રોશનીથી શણગારવામાં આવ્યું છે. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમ યોજાવાના છે. તો ભગવાન શામળિયાને ધનુષ્ય બાણ સાથે ભગવાન રામના વસ્ત્રોમાં પરિધાન. રાત્રે 1500 દીવડા સાથે થશે આતિશબાજી.
અમે અમદાવાદથી અયોધ્યા જવા દર્શન કરવા જવા નીકળ્યા છીએ. અત્યારે શામળાજી મંદિરે છે, અહીંયા અયોધ્યા જેવો જ માહોલ છે. બસ હવે અહીંયા અમે દર્શન કરીને અયોધ્યા જવા નીકળીએ. જય શ્રી રામ.
ચારે મિત્રો અત્યારે શ્રી શામળાજીના દર્શન કરીને અયોધ્યા જવા માટે નીકળી રહ્યા છીએ. બાય રોડ અમે લોકો અયોધ્યા જઈને શ્રી રામના દર્શન માટે પ્રસ્થાન કરી રહ્યા છીએ અને હાલ અમે ખૂબ જ સરસ રીતે શામળાજીના દર્શન કરી લીધા છે અને કરીને હવે શ્રી રામની આજ્ઞા પ્રમાણે હવે આગળ અમે અયોધ્યા તરફ પ્રસ્થાન કરી રહ્યા છીએ અને ભગવાનની અમને જે પરમિશન મળી એ પ્રમાણે અમે બસ બાય રોડ ત્યાં દર્શન કરવા પહોંચી રહ્યા છીએ. એટલો બધો ઉત્સાહ છે જેની કોઈ હદ નથી એમ.